છોટાઉદેપુર જિલ્લા ટ્રાફિક દ્વારા મુખ્ય માર્ગો પર ટ્રાફિક અંગેની જાણકારી આપવામાં આવી હતી. માર્ગ સુરક્ષા અને ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે ગુજરાત પોલીસ દ્વારા હેલ્પલાઇન બહાર પાડવામાં આવ્યો છે, ત્યારે જિલ્લા ટ્રાફિક પોલીસ અને નેત્રંગ કમાન્ડ દ્વારા છોટાઉદેપુર નગરમાં ટ્રાફિકના નિવારણ માટે એક હેલ્પલાઇન નંબર બહાર પાડવામાં આવ્યો છે. તેની જાણકારી આપવા માટે મુખ્ય માર્ગો પર જિલ્લા ટ્રાફિકના કર્મચારીઓ દ્વારા ટ્રાફિક અંગેની જાણકારી આપતા બેનરો, પોસ્ટરો સાથે મુખ્ય માર્ગ પર આવજા કરતા વાહન ચાલકો અને નાગરિકોને ટ્રાફિક અંગે યોગ્ય માહિતી પૂરી પાડવામાં આવી હતી. સાથે સાથે નેત્રંગ કમાન્ડની શાખા દ્વારા આપવામાં આવેલ ઈ મેમોના ભરવાના બાકી હોય તે વાહન ચાલકોના નંબરો ચેક કરી ઈ મેમો ભરાવી ચલણની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. સઈદ સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.